ચા પીવાથી બધા જ દુખાવા દૂર થાય છે. જે આ મિત્રો, તમે સાચું જ સાંભળ્યું છે. અહીંયા તમે ખાલી ચા પી જાઓ ને તોય તમારા બધા જ દર્દ એટલે કે દુખાવા દૂર થાય છે. હાથનો દુખાવો, માથાનો દુખાવો અને જો તમને હરસમાં અને મસા હોય તો પણ તેનાથી તમને રાહત થઈ જાય છે. અહીંયા એક એવું પ્રસિદ્ધ મંદિર આવેલું છે કે જે હરસિદ્ધિ માતાનું મંદિર છે. અને આ મંદિરે રવિવારે, મંગળવારે અને શુક્રવારે તમારે આ ત્રણ દિવસ જ યાદ રાખવાના છે. અને આ ત્રણ દિવસે તમે સવારે આઠથી બારના સમયગાળા દરમિયાન અહીં આવીને અહીંયા શ્રીફળ વધેરી શકો છો, માનતા કરી શકો છો, તો તમારા હરસ મસાના દુખાવા આરામથી દૂર થઈ શકે છે. અને અહીંયા પ્રસાદી તરીકે ખાલી ચાની પ્રસાદી જ આપવામાં આવે છે. અને જો તમે આ ચાની પ્રસાદી એકવાર પી જશો તો તમારા બધા જ દુખાવા દૂર થઈ જશે. એટલે તમે આ રીલ મોકલી દો તમારા એવા મિત્રને કે જેમને હરસ, મસા અને બધા જ પ્રકારના દુખાવો હોય, તો એકવાર અહીંયા આવવાથી તમે બધા જ પ્રકારના દુખાવા દૂર થઈ જશે. અને આ મંદિર આપણું આવેલું છે જામકંડોરણા પાસે જસાપર ગામમાં.